રામ રામ બધા ખેડૂત ભાઈઓને. ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને હું છું રાજુભાઈ. આજ ખેડૂત મિત્રો ખાસ તમને જણાવવાનું કે જ્યારે આપણે તલનું ત્રીજું પાણી પાતા હોય એમાં માટે હુમિક અને સલ્ફર કાંઈ આપી શકાય. અને ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન આવે કે તલ પીળા પડે અને વિકાસ નથી થતો, તો એની સંપૂર્ણ માહિતી આપીશ. બન્યા રહેજો વિડીયોના અંત લગી. હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, ભીખુભાઈ જે એનો પ્રશ્ન હતો કે તલ પીળા પડે, તો તલ પીળા પડવાના બે ત્રણ કારણો હોય ખેડૂત ભાઈઓ. જ્યારે આપણે શિયાળુ મોલ કાઢી અને વાવેતર કરતા હોય, ઘણા ખેડૂત મિત્રો એ કરતા હોય કે ઈની પારિયા રાખી અને લોટાવીટર અથવા ટ્રેક્ટરની રાહ પાકી અને વાવી દેતા હોય. તો એમાં શું બનતું હોય કે જ્યારે એની 1થી 1.5 ઇંચ જ ખેડ કરતા હોય એટલે નીચલી જગ્યા કડક રહી જતી હોય, એને હિસાબે તલના મૂળનો વિકાસ ન થતો હોય, એક એ કારણ હોઈ શકે. અને અત્યારે હવામાન ખરાબ છે, સુસિયા જીવાતનો બહુ અટેક છે, એટલે સુસિયા જીવાતના હિસાબે પણ પીળા પડતા હોય. તો એમાં શું કરી શકાય એ હું આજ તમને સમજાવું. તો કે જો તમે હારે કરીને વાવ્યા હોય તો હલકી અંદર ખેડ કરો તો પણ ફાયદો થાય. જ્યારે આપણા તલ 47થી 28 દિવસના થયા હોય ત્યારે જ્યારે આપણે ત્રીજું પાણી પાતા હોય એમાં ખાસ કાળજી લેવાની છે કે એમાં હુમિક જે 98%વાળું આવે એ એક એકરે 1 કિલો આપવાનું છે અને ઝીંક સલ્ફર એ પણ 4 કિલોનું જે પેકેટ આવે એ પણ એક એકરે 4 કિલો આપવાનું છે. હવે હુમિકમાં મેં આગલા વિડીયોમાં પણ કીધું, તેમાં થોડીક કાળજી રાખજો, કારણ કે 100 રૂપિયાનું કિલો આવે અને 400 રૂપિયાનું કિલો આવે, તો કોઈ પણ સારી કંપનીનું લેજો. અને જ્યારે આ તલ પીળા પડે તો એના વિશે એક ભાઈ આપણા ભેગા અનુભવી છે, એની થોડીક માહિતી લઈ, કારણ કે બહુ મોટો અનુભવ છે અને પ્રગતિશીલ ખેડૂત છે. શું કયો તમે તલ પીળા પડો છો ને કયો છંટકાવ કરી શકાય, તમારા અનુભવની થોડાક અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
એમાં તો મને કઈ દવાનું નામ યાદ નથી ખેડૂત.
અચ્છા અચ્છા અચ્છા, તો જે અમે હુમિક અને સલ્ફર કીધું એનો અનુભવ
હા, એનો તો ખાસ ફાયદો છે.
તો જરાક વાત કરો ને.
હ્યુમિક અને સલ્ફરનો તો બહુ ખાસ ફાયદો છે, જેથી કરીને પીડા ન પડે, વધારો થાય તલનો અને મૂળમાં તાકાત આવે, છોડવો સારો થાય છે. એ તો 100%ની વાત છે.
ખેડૂત મિત્રો, હુમિક એ વસ્તુ છે, જ્યારે આપણા જે આ તલ હોય, મેં આગળ તમે કીધું કે એનો મૂળનો વિકાસ ન થાય, તો હુમિક એ કામ કરે છે કે એના તંતુ મૂળનો વિકાસ કરે.
હા, વિકાસ કરે
તંતુ મૂળનો વિકાસ કરે એટલે છોડ ખોરાક લેવા માંડે એટલે છોડ તંદુરસ્ત થાય, અને જો છોડ તંદુરસ્ત હોય તો જ ખેડૂત મિત્રો ઉત્પાદન થાય.
તો જ થાય.
અને આપણે ખાતર પાણી આ બધો ખર્ચ કરતા હોય અને એક નજીવા હાટું ખર્ચ ન કરી શકી તો એટલો ખર્ચ કરી દેજો જેથી આપણો મોલ તંદુરસ્ત રહે અને ઉત્પાદન પણ સારું મળે.
100%, 100%, 100%.
ખાસ કાળજી લેજો. અને બીજું એક કહેવાનું કે જ્યારે આમાં આ જે સુસિયાનું તમને હું કહી દઉં, સુસિયામાં જો થ્રિપ્સ હોય ખેડૂત મિત્રો, મગ, અડદ, સોરી આ બધામાં થ્રિપ્સનો બહુ અટેક છે ને. જ્યારે આ ઘણા મને પ્રશ્ન આવે કોમેન્ટ દ્વારા કે મગ અમારા કુકડાઈ જાય, તો કુકડાઈ જવાનું એક કારણ એ છે થ્રિપ્સ અને સફેદ માખી. તો એના માટે પ્રિપ્લોનિન જરૂરી છે. તો એમાં પ્રિપ્લોનિન અને ઇમિડા બેનું કોમ્બિનેશન આવે ખેડૂત મિત્રો. 40% પ્રિપ્રોલિન આવે ને 40% ઇમિડા આવે. જો એના ભેગું આપણે પ્રોફેનો સાયપર નાખી અને છંટકાવ કરી દીધો, એના બહુ સારા રિઝલ્ટ છે. તો એટલું કરજો
નાની ઈર પણ મળી જાય, જીવાત મળી જાય, સુસ્યો મરી જાય, બધાય ફાયદા, જાજા ફાયદા થાય ત્રણેય, એમિડા અને પ્રોફોન સલ્ફર, બોલો
સાયકલ પ્રોફિટ.
સાયફર.
ખેડૂત મિત્રો. ભાઈનો કહેવાનો મતલબ છે કે જે પ્રિપ્રોલિન અને ઇમિડાને ભેગું જો પ્રોફેનો સાયપરનો જો છંટકાવ કરી દઈએ તો બેનું માપ હું તમને કહી દઉં. જો પ્રોફેનો સાયપર લ્યો તો એ છે પપે 40 ml અને પ્રિપ્રોલિન અને ઇમિડા 40 40 એનું માપ છે 7 ગ્રામ. ખાસ જાણો, કંપની તો 5 જ આપે છે, પણ આપણે 7 ગ્રામ રાખવાનું છે. અને જો હરખો છંટકાવ કરી દો તો એમાં રિઝલ્ટ છે. અને વિકાસમાં ખાસ જણાવવાનું તમને, જે ઉનાળુ પાક છે એમાં ટોટલીમાં ખાસ તમને કહી દઉં, જે આવે છે 25 25 25, બહુ જબરજસ્ત રિઝલ્ટ છે. થોડુંક મોંઘું છે અને એમાં પણ થોડુંક ઓલું છે, એ ખાસ જણાવજો, જે 25% નાઇટ્રોજન, 25% ફોસ્ફરસ અને 25% પોટાશ, એના ભેગા જે ઘણા માઇક્રોન્યુટ્રન્ટ પણ આવે છે અને વિટામિન પણ આવે છે. તો આ જ પસંદ કરજો. અને જે મેં આ ભલામણ કરી, જો તમારે ટ્રાય કરવી હોય તો 2-3 પારિયા મૂકી દેજો, રિઝલ્ટ તમને કાયદેસર દેખાશે, ચોખ્ખું દેખાશે. જ્યારે આગળના વિડીયોમાં હું તમને તલ જ્યારે 45-50 દિવસના થાય ત્યાં શું માવજત કરી શકાય, અને આજ મેં જે આ જ દવાની અને જે ખાતરની અને બધું કીધું એની કિંમત સહિત માહિતીનો વિડીયો ટૂંક જ સમયમાં અમારી ચેનલમાં આવશે, તો જોડાઈ રહેજો અમારી ચેનલમાં. વિડીયો સારો લાગ્યો તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. મળશું નવા વિષય સાથે. આજ બધાને જય માતાજી.